મહર્ષિ દયાનંદ સ્મારક ગુરુકુલ સુપાનીમાં ઓગણીસો છવ્વીસમાં મહાત્મા ગાંધીજીની ઐતિહાસિક મુલાકાતના સ્મરણમાં વિશેષ શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુરુકુલના વિદ્યાર્થીઓ અને શિક્ષક મંડળે મહાત્મા ગાંધીજીના વિચારોથી પ્રેરાઈને કેમ્પસમાં સ્વચ્છતા અભિયાન ચલાવ્યું. ગાંધીજીએ ઓગણીસો છવ્વીસમાં ગુરુકુલની મુલાકાત દરમિયાન પોતાના સંદેશમાં ગુરુકુલને ઉદ્દેશીને બિરદાવતા લખ્યું હતું, આ ગુરુકુળ જોવાની મારી ઈચ્છા આજે પૂરી થઈ. હું ઈશ્વરને આ માટે પડું છું. આ ગુરુકુલમાંથી વિદ્યાર્થીઓ સાચા ધર્મસેવક અને દેશ સેવક બને તેવું હું ઈચ્છું છું. આ સંદેશ આજે પણ ગુરુકુલ માટે ગૌરવ અને પ્રેરણાનો સ્ત્રોત છે. આને ધ્યાનમાં રાખીને ચારસો પચાસથી વધુ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને કર્મચારીઓએ મળીને કેમ્પસ અને આસપાસના વિસ્તારોમાં વ્યાપક સફાઈ અભિયાન હાથ ધર્યું. આ પ્રસંગે ધોરણ નવના વિદ્યાર્થીઓને ગાંધી ફિલ્મ બતાવવામાં આવી, જેથી તેઓ મહાત્મા ગાંધીજીના વિચારોને સમજીને જીવનમાં અનુસરી શકે. જિલ્લા શિક્ષણાધિકારી શ્રી જયેશભાઈ ચૌધરીએ ગુરુકુલના સ્વચ્છતા અભિયાનને બિરદાવ્યું અને વિદ્યાર્થીઓમાં સ્વયં શ્રમ અને સ્વચ્છતાનું મૂલ્ય વિકસિત કરવાનો હેતુ જતાવ્યો. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં ગુજરાત ગુરુકુલ સભાના પદાધિકારીઓની વિશેષ હાજરી રહી અને તેમણે ગુરુકુલના આ પ્રયાસોની પ્રશંસા કરી. ગુજરાત ગુરુકુલ સભાના મંત્રી શ્રી પંકજસિંહ ઠાકોર દ્વારા વિદ્યાર્થીઓને મિષ્ટાન સાથે ભોજન આપવામાં આવ્યું.